ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ગેરહાજર કર્મચારીઓ પગાર લેતા હોવાનું સામે આવતા તત્કાળ અધિક્ષક દ્વારા છૂટા કરવામાં આવ્યા છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રના પૂર્વ અધિક્ષકના પત્ની પટ્ટાવાળા તરીકે કામ કરતા હતા અને પટ્ટાવાળા બાદ તે ઇસીજીનો ચાર્જ સંભાળતા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. અને વાત આટલાથી જ નથી અટકતી. પૂર્વ તત્કાળ અધિક્ષકના પત્ની હોસ્પિટલ ન આવતા હોવાનું સામે આવ્યું છે, પરંતુ તેમની ગેરહાજરીમાં પણ રેગ્યુલર પગાર ચૂકવાઈ રહ્યો છે. આ કૌભાંડ બહાર આવતા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટે તેને તાત્કાલિક છૂટા કરતા ખળભળાટ મચી ગયો છે. જ્યારે અહીંના અધિક્ષકને હટાવી 3 મહિના પહેલા નવા તત્કાળ અધિક્ષક નિમાયા, ત્યારબાદ હોસ્પિટલમાં 3 જેટલા કર્મચારી ન આવતા હોવા છતાં પગાર લેતા હોવાની ભારતીય કિસાન સંઘના પ્રમુખે ફરિયાદ કરતા આ સમગ્ર ઘટનાનો ભાંડો ફૂટ્યો છે. જેની તપાસ થયા બાદ જાણવા મળ્યું હતું કે ખુદ પૂર્વ અધિક્ષકના પત્ની જ ગેરહાજર છે. એટલું જ નહીં, એક પ્લમ્બર પણ ગેરહાજર હોવાથી બંનેને છૂટા કરવામાં આવ્યા છે. તત્કાલીન અધિક્ષકના પત્નીએ ડિસેમ્બર 2022થી જુલાઈ 2024 સુધી પટ્ટાવાળાનો પગાર મેળવ્યો અને ત્યારબાદ નવો કરાર થતાં બીકોમ હોવા છતાં ઇસીજી તરીકેનો પગાર મેળવી આ કૌભાંડ રચ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે અધિક્ષકના પત્નીની ભરતી કોણે કરી અને કયા આધારે પટ્ટાવાળામાંથી સીધું ઇસીજીનું કામ સોંપાયું? જો આ સમગ્ર મામલે તપાસ થાય તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
કામડિયા વર્ષાબેન બાબુભાઈ.
હાલ તો અહીંયા હાજર તો નથી, ક્યાં ગયા?
એ લગ્નમાં ગયા છે.
લગ્નમાં ગયા. તમે અહીંયા શું ફરજ બજાવો છો?
હું રસોઈ કુક છું.
તમારા અધિકારી કોણ છે?
હવે અત્યારે તો અમારે ન્યુટ્રિશન આસિસ્ટન્ટનો ચાર્જ છે ને હિતેશભાઈ બારડ, એને આપેલો છે.
એ અહીંયા આવે છે કે નથી આવતા?
હા, આવે છે, કાલે આવ્યા હતા.
તો આ કુપોષિત બાળકો હતા એને શા માટે જવા દેવામાં આવ્યા?
એને છે ને વજનમાં ને ઓછા હોય ને એ માટે.
હું ભરતભાઈ રૂપાલા, ગીરગઢડા ભારતીય કિસાન સંઘ પ્રમુખ.
બરાબર, ગીરગઢડા સરકારી હોસ્પિટલમાં જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કર્મચારીઓને રાખવામાં આવ્યા છે તેમાંથી 3થી 4 કર્મચારીઓ ખાલી ચોપડા ઉપર જ છે અને પગાર એમના ખાતામાં એમનેમ જમા થાય છે. શું છે ઘટના?
એ વાત સાચી છે, એવી ફરિયાદ મને મળેલી છે. વિદ્યાર્થીઓ જે લોકો જ્યારે ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર હતું તેમાંથી અપગ્રેડ થઈ અને સબ ડિવિઝનલ હોસ્પિટલ બનતા તેમાં ભરતીની જે પ્રક્રિયા આવી હતી, જેમાં ભરતી જરૂર કરતાં વધારે અને જે લોકો યોગ્ય હતા તેની ભરતી કરવામાં આવી નથી, લાગવગથી અને સેટિંગથી ભરતી થયેલ છે તેવી ફરિયાદ લોકોમાં ઉઠવા પામેલ છે.
અને અમે લોકોનું પ્રતિનિધિ કરતા હોય, અમને આવી ફરિયાદ મળતા મેં પોતે 7/10/2024ના રોજ ત્યાં હોસ્પિટલે જઈ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં અરજી કરેલ છે અને એનો જવાબ મને આજ દિન સુધી મળેલ નથી. એટલે મારી એવી માંગ છે આરોગ્ય વિભાગ પાસે અને સરકાર પાસે કે આમાં ખાતાકીય તપાસ થાય. આમાં ઘણી ગેરરીતિ ચાલે છે અને હજી ઘણું પણ બહાર આવી શકે છે. વાત સાચી છે, એવી જ ફરિયાદ મળે છે કે ત્યાં 2, 3થી 4 લોકો એવા છે કે જેની નોકરી ત્યાં બોલે છે, પણ તે પોતે હાજર સ્થળ ઉપર રહેતા નથી અને ખાલી ખોટો પગાર લે છે અને પગાર ઉધારવામાં આવે છે. આની જ તપાસ થવી જોઈએ વિજિલન્સ દ્વારા અને સત્ય છે તે બહાર લાવવું જોઈએ એવી લોકોમાં પણ માગણી છે અને લોકોના આરોગ્ય સાથે ચેડા છે. આ ગંભીર બાબત કહેવાય. આની તો તપાસ થવી જોઈએ અને શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. હા, તે વાત સાચી છે, એ ગંભીર બાબત છે, લોકો જાણે છે, પણ આના ઉચ્ચ કક્ષાએથી પગલાં લેવાતા નથી. હવે ખાસ કરીને મારી વિનંતી છે આરોગ્ય વિભાગને કે તાત્કાલિક તપાસ કરી અને દોષિતો સામે પગલાં લેવાય અને યોગ્ય જે લોકો નોકરીમાં જે લાયક છે એની ભરતી કરવામાં આવે ને અયોગ્યને છૂટા કરવામાં આવે તાત્કાલિક ધોરણે.
ગીર સોમનાથ જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન પ્રતિનિધિ. હમણાં હાલમાં જ જાણવા મળ્યું છે કે ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાંથી જે અપગ્રેડેશન થઈ અને સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ગીરગઢડા બનેલ છે, તેમાં નવા સ્ટાફની ભરતી જાણ બહાર અને ત્યાં કર્મચારીઓને જે જવાબદારીઓ આપી હતી તે કોઈ અત્યારે ફરજ ઉપર નથી અને પગારે ઉધારાયો હતો એવા સમાચાર મળ્યા છે. તો આમની અમે તટસ્થ તપાસ કરવા કટિબદ્ધ છીએ અને જે પણ અહીંયા આવી રીતે પગારના ચૂકવણા થયા છે એની તમામ તપાસ તટસ્થ રીતે અમે અમારા તરફથી અને રાજ્ય સરકારની ઇન્કવાયરી મુકાવડાવીને અમે કમ્પ્લીટ એમાં સંપૂર્ણ સાથ આપશું. તેની સંપૂર્ણ જવાબદારી લોકોને અમે કોઈને પણ છોડવાના નથી.
Parth Seta, dental surgeon class 2, in-charge superintendent, sub district hospital Gir Gadhada. Jethwa સાહેબના મિસિસ હતા એમને, વંદનાબેન. મેં એમને છૂટા કર્યા છે. મારી જોડે વર્બલી લેખિતમાં કમ્પ્લેન આવીને એટલે મારે ડિસિઝન લેવાનું થયું હતું કે કેન્ડિડેટ તમારી ત્યાં હાજર નથી અને તમે આ મેટરમાં ઇન્વોલ્વ છો, તો તમે કેમ કોઈ હાર્ડ એન્ડ ફાસ્ટ નિર્ણયો નથી લેતા?
સર, આપને
મારી જોડે ચાર્જ આવ્યો છે 3 મહિનાથી. 1 સપ્ટેમ્બરથી જ મેં જે ચાર્જ લીધો છે, ત્યારથી પછી મને ધ્યાનમાં આવતા મેં એમને છૂટા કરેલા હતા.
તમે આવ્યા પછી કેટલા સમય પછી છૂટા કર્યા?
1 નવેમ્બરથી મેં છૂટા કરી દીધેલા છે.
એટલે અંદાજ કેટલા મહિના પછી?
2 મંથ જેટલો સમયગાળો, 2 મહિના છે.
2 મહિના પછી. એનો પગાર થતો હતો ગેરહાજરમાં?
હા, પગાર તો થયેલા છે.
તો વંદનાબેન છે, વંદનાબેન સર.
હા.
એ પ્યુન તરીકે તેનો પગાર થયેલો હતો?
એ હું એઝ એટ અ ટાઈમ, મતલબ ક્યારથી જોઈનિંગ છે, કઈ રીતનું છે એનો મને આઈડિયા નથી. જ્યારથી મને ચાર્જ મળ્યો ત્યારથી ઇસીજી ઓપરેટર તરીકે હતા અને શરૂઆતની અંદર મને પણ અમુક વસ્તુ હજી વહીવટી વિભાગમાં હું નવો છું, પણ મને વર્બલી લેખિતમાં આને કમ્પ્લેન મળી એટલે મારે પછી આ નિર્ણય લેવાનો થયો હતો.
સર, એક્ઝેક્ટ ફરિયાદ શું મળી હતી તમને?
કે તમારે ત્યાં ત્રણ ચાર કેન્ડિડેટ, બે ત્રણ કેન્ડિડેટ હાજર નથી તો તમે પણ એમાં ઇન્વોલ્વ છો, તમે જો નિર્ણય નહીં કરો તો આની કાર્યવાહી કરી અને જવાબ આપવા માટે તમે મજબૂર છો.
વંદનાબેન સિવાય બીજા કોના નામ હતા?
નામ મને પેલા વહીવટી અધિકારી નતો એટલે મને મારા ડિપાર્ટમેન્ટ પૂરતું જ ધ્યાન હતું.
પછી એક ભાવનાબેન કરીને કર્મચારી છે, પ્રેમજીભાઈના પત્ની છે, એ આ હોસ્પિટલમાં નોકરી કરે, એ પણ નથી આવતા.
એ જાણ બારું છે મારું, એના પર હું ધ્યાન દઈશ, એ હજી જાણ બારું છે મારું.
જાણ બહાર છે.
આ ત્રણ સિવાય ને બીજા કોઈ કર્મચારી ન આવતા હોય ને પગાર લેતા હોય એવું તમારા ધ્યાન ઉપર?
ના, બાકી મારા લેવલથી બે કેન્ડિડેટ મારે છૂટા કરવાના થયા હતા, જેની મને માહિતી હતી ને મેં બીજા પ્લમ્બરને પણ છૂટા કરેલા.
કેટલા પ્લમ્બરને છૂટા કર્યા?
એક જ કેન્ડિડેટ હતા.
Samay Mirror સાથે ફારૂક કાજી, ઉના.